શું તમે લીંબુમાંથી રસ કાઢ્યા પછી તેની છાલ ફેંકી દો છો? લીંબુમાંથી રસ કાઢી લીધા પછી નીકળેલી લીંબુની છાલને તમે ઘરના ઘણા કામ માટે ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો જાણીએ, જેને નકામી સમજીને ફેંકી દઈએ છીએ એ લીંબુની છાલ કેટલા કામ માટે ઉપયોગી છે. એક, બાથરૂમના નળ અને ડોલમાંથી પાણીના ડાઘ સાફ કરવા માટે. લીંબુની છાલની મદદથી તમે તમારા ઘરના બાથરૂમ કે રસોડામાં લગાવેલા નળને નવા જેવા જોરદાર બનાવી શકો છો. આ માટે તમારે લીંબુની છાલવાળા પાણીને ઉકાળીને એક દિવસ માટે છોડી દેવાનું છે. બીજા દિવસે તેને ફરીથી થોડું ગરમ કરો અને ત્યારબાદ તે પાણીને નળ અને ડોલ સાફ કરો, જેથી તમારા ઘરની ડોલ અને નળ નવાની જેમ જ ચમકવા લાગશે. બે, રસોડામાં લાકડાના વાસણોને આ રીતે સાફ કરો. લાકડાના ચમચા અને બીજા ઉપયોગમાં લેવાતા વાસણો પરના હળદરના ડાઘ આસાનીથી જતા નથી. તે ખૂબ જ ખરાબ લાગે છે. તેને સાફ કરવા માટે તમે લીંબુની છાલનો ઉપયોગ કરી શકો છો. આ માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધો ગ્લાસ પાણી નાખીને તેમાં લીંબુની છાલ નાખીને ઉકાળો. હવે આ પાણીને થોડું ઠંડુ કરો અને તેમાં લાકડાના વાસણોને મૂકો. તેને પાંચથી દસ મિનિટ સુધી તેમાં રહેવા દીધા બાદ તેને બ્રશની મદદથી સાફ કરો. તમે જોશો કે હળદરના ડાઘ સંપૂર્ણપણે ગાયબ થઈ ગયા હશે. ત્રણ, બાથરૂમ બેસિન અને કિચનની સિંકને સાફ કરો. આ માટે તમારે એક વાસણમાં પાણી લઈને તેમાં લીંબુની છાલ નાખીને ઉકાળવી પડશે. આ પછી સિંક અને બાથરૂમના બેસિનમાં આ લીંબુવાળું પાણી નાખો. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા કરતી વખતે મોં પર કપડું બાંધી લો, જેથી બેસિન પરની વરાળ જેમ નીકળતી હોય તે વરાળવાળી ગંદકી તમારા શરીરમાં ન જાય. હવે બ્રશની મદદથી બેસિનને સ્ક્રબ કરો. આ પ્રક્રિયા કર્યા પછી તમારે કોઈ સાબુ કે ડિટર્જન્ટની જરૂર નહીં પડે, કારણ કે તેનાથી ડાઘ સંપૂર્ણપણે ગાયબ થઈ જશે. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો.